વલસાડ જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં સિત્યોતેર પોઈન્ટ તેત્રીસ લાખની વસ્તુઓ માલિકોને પરત કરી. વલસાડ જિલ્લા પોલીસ વિભાગે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મહત્વપૂર્ણ કામગીરી કરી છે. પોલીસે સિત્યોતેર પોઈન્ટ તેત્રીસ લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો છે. તેરા તુજકો અર્પણના આ કાર્યક્રમમાં અંતર્ગત ચોરી થયેલ એકસો એકસઠ મોબાઈલ ફોન અને પંચાવન સોના ચાંદીના દાગીના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી એકસો તોતેર અલગ અલગ ગુનાઓમાં આરોપીઓની ધરપકડ કરી હતી. સુરત રેન્જના આઈજી પ્રેમવીરસિંહની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં કોર્ટની મંજૂરી મેળવીને ચોરાયેલો અને ખોવાયેલો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો. આઈજીએ નાગરિકોને અપીલ કરી કે કોઈ પણ ઘટના બને તો તરત જ પોલીસને જાણ કરે. તેમણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસને સહયોગ આપવા પણ અનુરોધ કર્યો છે.
બે મિનિટ ઉભા રહેજો, આ બાજુ જોજો. સો ટકા લીધો ને.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ હેઠળ એકસો તોતેર ભોગ બનનાર લોકોને અ, આ લોકોના સત્યોતેર લાખથી વધારે કિંમતના અ, મુદ્દામાલ આ લોકોને પરત કરવામાં આવેલ છે. આમાં એકસો એકસઠ મોબાઈલ ફોન, પંચાવન સોના ચાંદીના દર દાગીના અને છ વાહનો, આમાં એક સ્કોડા કાર અ, પણ સામેલ છે. મુદ્દામાલ લોકોને અહીંયા પર આવીને અ, પરત કરવામાં આવેલ છે. તો આજે તેરા તુજકો અર્પણ જે છે એ ગુજરાત અ, પોલીસની એક અ, ખૂબ જ પ્રજાલક્ષી કામગીરી છે, જે અમે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહરાજ્યશ્રીના અ, નિર્દેશનમાં લગાતાર કરીએ છીએ. અ, અગર હું આખા સુરત રેન્જની વાત કરું તો છેલ્લા દોઢ વર્ષમાં અમે આખા રેન્જમાં સાડા અઢાર કરોડ અ, ની કિંમતના મુદ્દામાલને તેરા તુજકો કાર્યક્રમ અ, અર્પણ કાર્યક્રમ અંતર્ગત લોકોને પરત કરેલી છે. એ જ રીતે અમારું જે સાયબર ક્રાઇમ થાય છે, તો સાયબર ક્રાઇમમાં લોકોને છેતરપિંડી થાય છે. આ છેતરપિંડીમાં પણ અમે લોકોના અ, જે રકમ છે એ પરત કરાવીએ છીએ અને અત્યાર સુધી અ, અ, છેલ્લા દોઢેક વર્ષમાં અમે અ, દસ કરોડ જેટલી કિંમતના અ, જે જે કિંમતના જે સાયબર ફ્રોડ થયેલા હતા, આમાંથી દસ કરોડ રૂપિયા જેટલા લોકોને અમે પરત કરાવી ચૂક્યા છીએ. તો એ રીતથી જે ગુજરાત પોલીસ અને વલસાડ જિલ્લા પોલીસ, સુરત રેન્જની જે પોલીસ ફોર્સીસ છે, એ બધી લોકોના મુદ્દામાલ અને આ લોકોની જે રોકડ રકમ નું જે જે છેતરપિંડી થયેલી હોય એ લોકોને તત્કાલ મળે તેના માટે અમે લોકો સતત પ્રયત્નશીલ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.